આવી ગયો છે આપણે. આને કહેવાય માવાના કાગળ, આને કહેવાય હોપારી. તમે કોડે હોપારી કે માવા ખૂટી ગયા, માવાના આપણે આખી ટોપલી ભરી હોય, ટોપલી. ભાઈ આવી ગયો છે આર્મીમાંથી, એને રજા પડી એટલે મગાવવું હોય તો કહીજો, તો લેતા આવીશું. કેમ લેતા ખાવું હોય કમેન્ટ કહી દેજો મને, એટલે હું એને કહી દે, એટલે એ રજા પૂરી થાય એટલે આવશે. તો હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ તમારા બધાનું. કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જઈશું. તો અત્યારે તો હું બેઠી ગયો છું, વાગી ગયા છે આપણે, હા, કેટલા 7 વાગી ગયા છે ગడ్ડામાં. અને સાક્ષીબેન તો ઊંધા ઊંધા આળો તો મારે છે આમથી આ, તો એ તો જાગી ગઈ છે ફોનમાં. 7 વાગીને જાગી ગઈ ને, 7 વાગીને, હે, 7 વાગીને જાગી ગઈ. તો એ 7 વાગે જાગીને બેઠી છે, હુઈ ગઈ છે. એટલે જાગી છે હારા છો નહીં, પણ હુતી નથી અને હુવા દેતી નથી. હા, નથી હુવા દેતી ને, નથી હુવા દેતી ને, તો એ દાળ કાઢે, એની ખબર પડે. જો તો અત્યારે તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, ફ્રેશ બ્રેશ થઈ ગયો છું. અને બધા મોજા મોજા બધું પહેરાઈ ગયું છે, પગના મોજા પહેરાઈ ગયા છે. અને હું, હા, હું હું હા તો રમશો તો તમે સાક્ષીબેન અત્યારે રમે છે, જો તમે મસ્ત, અને રોતા નથી. એને એમ એમ છે થોડીક મજા પકડી ગઈ, શરદી થઈ ગઈ છે, એ હાટો થોડોક વહેલા જાગી ગઈ અને રોવે છે બસ. તો એની સાથે હું રમું છું અત્યારે. અને એટલે બેહવાનું તો આપણે જ વાર હોય. અને અત્યારે માવા બનાવવાના છે, એટલે માવાનો બધો સામાન આવી ગયો છે આપણે. આને કહેવાય માવાના કાગળ, આને કહેવાય હોપારી. તમે કોડે હોપારી તો જોઈ નહીં હોય, હોપારી મસ્ત હોપારી છે આપણી, જો એક નંબર. અને આ સૂનો, આ છે આપણે સિદ્ધાર્થનો સૂનો, આ ગુરુ કૃપા, આ તમાકુ છે આપણે, જો તમાકુ ઈગલ ઈગલ ઈગલ, આ લબ્બર છે. તો આપણે માવા બનાવવાના છે, માવા ખૂટી ગયા છે ને અત્યારે આપણે હું જોઉં છું પુષ્પા, પુષ્પા જોઉં છું, પુષ્પા ફિલ્મ. અને તે રહ્યું છે પુષ્પા. આપણે માવા બનાવતા બનાવતા પુષ્પા ફિલ્મનું આનંદ કરવાનો છે. તો અત્યારે હું માવા બનાવીને, કારણ કે માવા ખૂટી ગયા, માવાના આપણે આખી ટોપલી ભરી હોય, ટોપલી ખાલી થઈ ગઈ ને આપણે છે થોડોક આપણે બપોર લગન ન હાલે માવા, એટલે આપણે માવા બનાવવા પડે. એ હાટું હું છે ને માવા બનાવી નાખું. અને તમાકુ આમાં પડી હોય આપણે, જો તો આપણે માવા બનાવી નાખી ગયા ગા, એટલે એ માવા બની જાય. અને આ એક સકલા બકલા આવ્યો તો મને સકલું હતું ને એવું છે, જો સકલી જો ઉડી ગઈ. તો અમારે અહીંયા સકલા આવે અને માળો છે ને એક સકલી માળો આમાં બનાવ્યો છે, આમાં આમાં આપણી જે શટર આવે ને શટર, એમાં બનાવ્યો છે માળો. પણ આ જોઈ ન હોય કે કારણ કે શટર ખોલવું પડે તો તમને દેખાય માળો ક્યાં છે. તો હું તો માવો બનાવવા માંડું, ગાય ગા માવો ખૂટી ગયા છે હાટું. અને આપણે પુષ્પાનું ફિલ્મ જોતા જોતા. આ મિત્રો, તો આપણે જો આજે નાનભાઈ એટલે નાનો ભાઈ આવી ગયો છે આર્મીમાંથી, એને રજા પડી એટલે જો અપુભાઈ તમે ઓળખો છો અને તો welcome home. તો અત્યારે તો આવી ગયો મૂસું બુસું, જો સાંડલા બલો કરીને વેવો નવા કપડાં પહેરી અને અહીંયા બુલેટ આવી ગયું એનું. જો અત્યારે કેટલા રજા લઈને આવ્યો? બસ મહિનાની. આ આખો મહિના પછી જવાનું ક્યાં રજા પૂરી થાય એટલે?
સિક્કિમ. તો અહીંથી સીધો પરબારો સિક્કિમ જવાનો. કોઈ હોય મારા બ્લોગ જોતા હોય આર્મી ભાઈઓ તો કહી દેજો, કોઈ સિક્કિમમાં હોય તો કોન્ટેક્ટ કરો, કમેન્ટ કરો, તો એ અપુભાઈ તમને મળશે ને. આજે કાંઈ મગાવવું હોય તો કહીજો, તો લેતા આવજો. તો કેમ લેતો જાય?
માવા બાવા લેતા.
માવા બાવા માવા છે, જે તમે ખાવું હોય કમેન્ટ કરી દેજો મને, એટલે હું એને કહી દે, એટલે એ રજા પૂરી થાય એટલે આવશે તો એ લેતા આવશે આખો થેલો ભરીને. પણ સામે પાછા આવી ગયો લેવા, બાકી એકલેથી ન આવે. તો અત્યારે તો આપણે ગલ્લે આવી ગયો છે ને મસ્ત બુલેટ બુલેટ નવો ધોઈ નાખ્યું લાગે, ધોઈ નાખ્યું બુલેટ ત્યાં ધોયું તો પછી વિશાલે તો નવો ધોઈ નાખ્યું છે બોલે, તો મસ્ત ચકાસ આમ થઈ ગયું છે બોલે. તો હવે દાદા સમય પછી હવે આવ્યો છે તો એના બ્લોગ હતા આવશે, તો બન્યા લેજો આપણા બ્લોગમાં. આ તો એવું કરે, કેમ કરવાનું, કેમ કરવાનું એ તો કે ના ના ક્યાં કે આગળ કેતો હતો ને કેમ થઈ તો કે કેમ થાય? હા, કાંઈક બોલતો હતો ને એ લે લે એક વાર. તો આ શરમાઈ ગયો. હું આવતો કાંઈક અહીં એવું કાંઈક બાંગુ નાખતો હતો, એટલે ગાયું ને ભેવું ને બોલાવતો હતો, એની ભાષામાં બોલાવે, પણ એ તો વહી ગયો ગાય ગાય. હા, પણ હું અત્યારે દોડો એટલે હું તો આવી 7 વાગે, 7:30 વાગે. કાલ સવારમાં વાત તો કાલ બોલશે સવારમાં વહેલા થતા, તો હું તમને દેખાડી કેમ બોલે, તો તમને દેખાડી એની ભાષા, ગાયુંની ભાષા, કા ગાયુંની ભાષા છે કેમ બોલે એટલે તો બાંગુ નાખતા હોય. આ તો બધે દાદા તો આપણે તો તૈયાર થઈ ગયા છે દોડવા જવા માટે, દોડવા ભૈયા થઈ જમવા આવી બેસી ગયો છું ને આપણે રનિંગ કરીને વ્યવહાર છે અત્યારે, અને તો જમવા બેસી ગયો અને તાજ માટે આવે છે અત્યારે ને બધા જમવા બેસી ગયા અત્યારે. તો શાક છે અને આપણે ઘી વાળી ભાખરી ખાવાની છે. આ છે, આ શું છે? ગાજર. હા, શું કરે બોલો? ગાજર છે? હા, તું ખાશો ગાજર? હા, લાય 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 લાય, દેવા આવી છે આ ગાજર દેવા આવી અત્યારે તો. લાવો હાલો, કાકાને ગાજર દેવા આવી. હે નો બોલ, કેવું લાગ્યું? કેવું છે? મસ્ત મસ્ત છે ને? મસ્ત મસ્ત છે. તો આપણે ભાખરી તો થઈ ગઈ છે અહીંયા ઘી વાળી, તો હવે ખાવા મળી લાગી છે મને બહુ ભૂખ. તો હેલો દોસ્તો, અમે જમીન વી આવ્યા છીએ બે અહીંયા, હું સાક્ષી બે બે તો બેઠા છીએ. વિડીયોમાં આવા બહુ કોશિશ કરે મને કે સાક્ષી બેન, જો આ સાક્ષી છે, અમે બે જમી લીધું છે. તમે જમી લીધું? એ રમે છે અત્યારે દાંતેથી, જો અત્યારે એને રમવું બહુ જોવે દાયિત્વ જે વસ્તુ આપણે રમવા મળે. ચાલે હાલે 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 હાલે, એ દાંત કાઢે છે. એની વિડીયોમાં આવે તો દાંત કાઢે છે. અને આજનો આપણો વિડીયો બહુ નાનો છે, પણ તો આમ જમે એવું છે, મજા આવશે તમને. અને મારો ભાઈ આવ્યો છે, આ મારા દાદાનો છોકરો આર્મીમાંથી, તમને હવાની મુલાકાત કરાવી છે, તો એનું ઉપર આજનો બ્લોગ બનાવ્યો નાનો અમથો. તો જો આજનો બ્લોગ આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને ગુડ નાઇટ.